9 દિવસની 9 ગોળી માતાજીએ પરસા રૂપી જે આપી હતી, એ હવે આજથી એનો પાવર પૂરો થઈ જાય. એનું કારણ તમને કહું કે કોઈ પણને પગ દુખતા હોય, માથું દુખતું હોય, બેચેની રહેતી હોય, માથું ભારે ભારે રાખતું હોય, કાંઈ પણ થતું હોય, ગરબાના ગ્રાઉન્ડની અંદર જાય. સ્ત્રી એટલે તમને કહું છું, સ્ત્રી એટલે શક્તિનો અવતાર કહેવાય. સ્ત્રી એટલે એક શક્તિ. હવે એ જો શક્તિ ગરબાના ગ્રાઉન્ડમાં જાય અને માતાજીના ગરબા તમને કહું ગાવાના શરૂ થાય સ્ટેજ માથેથી, અને એને બધાય જો દુખાવા ન વયા જાય ને તો એ આ નવરાત્રિ ન કહેવાય. કારણ કે એ માતાજીનો એક સાક્ષાત પરસો કહી શકાય એને, કે ગમે એવું તમને હોય ને માતાજીના ગ્રાઉન્ડમાં તમે જાઓ એટલે બધું જ ભૂલાઈ જાય. એટલે હવે એ જે 9 દિવસનો જે કાંઈ પાવર હતો, 9 દિવસની જે કાંઈ શક્તિ હતી, એનું આજથી, કાલે દશેરા છે એટલે આજથી પૂરું થાય છે એ. એટલે પાછું જે કાંઈ દુખાવા હતા ને એ રાબેતા મુજબ શરૂ થઈ જશે. કોઈને પગ દુખતા, હાથ દુખતા હોય, માથા દુખતું હોય, માથું ભારે ભારે રાખતું હોય, કામ કરવાની આળસ ચડતી હોય, કામ ન કરવાની ઈચ્છા થતી હોય, આ બધું જ રાબેતા મુજબ કાલથી શરૂ થઈ જવાનું છે. કારણ કે માતાજીએ માત્ર ને માત્ર 9 દિવસ પૂરતો એનો પરસો પૂરે કે હજી પણ નવરાત્રિ તમે જે કાંઈ ભાવથી લ્યો છો એમાં સાક્ષાતપણે હું આવું છું એમ. એટલે માતાજી હજી છે, હાજરા હજુર છે અને સાક્ષાત છે જ. 100% એની ગેરંટી રૂપે આ તમે ગમે એને ગમે એવી તકલીફ હોય માતાજીના ગ્રાઉન્ડમાં મોકલો, અને જો એકવાર રાઉન્ડ ન મારે તો થઈ રહ્યું છે ને, તો ખોટ બેઠી કહેવાય ને, હે? એટલે માતાજીના નવરાત્રામાં હજી માતાજી સાક્ષાત આવી અને પરસો પૂરે છે, એ વાત 100% સાચી છે. એટલે મારી વાત જો કોઈને ખોટી લાગે ને તો ઘરે તમ તારે આપણા માતાજી, આપણી માવડિયું હોય, આપણી બેન હોય કે આપણી દીકરી હોય, એને પૂછી લેજો. અને હું તમામને કહું છું કે આપણી બહેનોને કે માવડીને જેને જેને આવા અનુભવ થયા હોય ને માતાજીના ગ્રાઉન્ડમાં ગયા પછી, એને જેને જેને આવા અનુભવ થયા હોય સાક્ષાત કે આ વાત તમને સાચી લાગે તો કોમેન્ટ જરૂરથી કરજો, કે જેથી કરીને આ બધાને ખબર પડે કે આ વાત સાચી છે કે ખોટી છે. એટલે કોમેન્ટ 100% કરજો બધાય માતાઓ બહેનો, જેને જેને આવો અનુભવ થયો હોય ને એ કોમેન્ટ કરજો કે ભાઈ આ જીવતો જાગતો પુરાવો છે કે નથી માતાજીનો એમ. એટલે 100% કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા.